Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. પાછો આવી ગયો છું વ્લોગમાં. તમને એમ થાય છે કે પાછો ખોવાઈ જાય, પાછો આવી જાય, શું છે આ બધું ખબર નહીં યાર, શું થાય છે મને. કાંઈ વાંધો નહીં, પાછો આવી ગયો છું, લગભગ કન્ટિન્યુ રહે હવે. કાંઈ નહીં, ઉઠી ગયો છું, વાગ્યા છે સવા નવ, સોરી સાડા નવ. મસ્ત ઉઠી ગયા છીએ આપણે. રાત્રે એક દોઢ વાગે સુઈ ગયા હતા, સોરી બે અઢી વાગે, થોડુંક મોડું થઈ ગયું હતું. કાંઈ વાંધો નહીં, ઉઠી ગયા છીએ, ફટાફટ નીચે જઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. ચાલો, તો મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને હવે જવાનું છે ઇડલી ખાવા માટે, કારણ કે વહેલા ઉઠ્યા છીએ અને આજે ટાઈમ છે વાગ્યા છે દસ થઈ ગયા છીએ આપણે મસ્ત મજાના રેડી. Mummy good morning.
Good morning.
આજ વહેલો ઉઠી ગયો, તારે કાંઈ કેવું નહીં
ઉઘડી ગયા, ઉઠી ગયો આ વગર હાજે.
હે ને? હું જાઉં છું ઇડલી ખાવા.
તારે ઈડલી જ ખાવાની છે કા?
હા, ઇડલી ખાવા જાઉં છું.
વહેલો ઉઠ્યો એટલે ઈડલી ખાવા.
હવ વહેલો ઉઠ્યો એટલે ફાયદો ઉઠાઈ લઉં. હું ટાઈમ
વહેલો ઉઠ્યો એટલે કઈક ફાયદો જ કરવાનો.
હવ કઈ વાંધો નહીં, મસ્ત મજાની ઇડલી ખાવા જઈએ ને ઇડલીમાં આપણે એકલા નથી જતા, જે માણસ આપણે હાથે આવે ને તમે બધા ઓળખો જ છો, એને આપણે લઈને જવાનું છે. તો વંડેરીને આપણે જો ભાઈ ઘરેથી ઉપાડી લીધા છે. Vanderi good morning.
Very good morning.
હું કે આજે વહેલા ઉઠ્યા એટલે ઇડલી ખાવાનો પ્લાન કર્યો હે?
Idli ખાવાનો પ્લાન હતો એટલા જ વહેલા ઉઠ્યા.
એ જ કહેવાનો હતો. કાલ રાત્રે અમે લોકો બેઠા હતા ને તો પ્લાનિંગ કર્યો કે સવારમાં વહેલા ઉઠી અને સ્પેશિયલ ઇડલી ખાવા જઈએ, એટલે અત્યારે નીકળી ગયા છે મસ્ત ઇડલી ખાવા માટે. ઇડલીની ડીશ જો આવી ગઈ છે. પંડુ તમે શું કરાવ્યું?
બટેકા વડું ની ઇડલી.
મેં કરાવ્યું છે એક ઇડલી અને કોડું. આપણે ચટણીમાં હજી કરાવશું, સંભાર નાખી દઈએ અને ચાલુ કરી દઈએ. ત્યાં સુધી આપણે ઇડલી ભાંગી નાખી. તો અમારું એક જગ્યાએ તો ઇડલી ખાઈને મન નથી ભરાણું, એટલે બીજી હવે બ્રહ્માણીમાં ઇડલી ખાવા માટે આવ્યા છે. બંને એવું કે હા, રતિલાલને ખોટું ન લાગવું જોઈએ.
રતિલાલ ને ત્યાં રતિલાલ નું વડું, રતિલાલ
નહીં, રતિલાલને ખોટું ન લાગવું જોઈએ. હવે એવું છે આમાં, હા, રતિલાલનો ચાહક છે ને ઓન the way છે, એ ચાહક આવી જાય ને પછી અહીંયા ખાવાની છે ઇડલી.
રતિલાલ નો ચાક રસ્તામાં છે એટલે
જો કે અમે તો એક એક વડું જ ખાવું ચટણીમાં. શું કેવું હે, વધારે નથી ખાવાનું, કારણ કે પાણી એટલું પી લીધું ને પેટ બંબોટિયા જેવું થઈ ગયું છે.
હવે કઈ નહીં.
તો અમારો રતિલાલનો ચાહક આવી ગયો છે. અમિતભાઈ, માસ્ક તમારું ઉતારો, સેલિબ્રિટી.
હાલો,
અમે તો ખાઈ લીધું,
એમ ન હોય એવું ક્યાંય
પણ આટલી વાટ જોવડાવવાની હોય, ન્યાય ખાવાનું નહીં ખાવાનું અમારે.
હા, તો બે બે વાર ખાવું પડે એટલે એમાં હું છે.
કાંઈ નહીં ભાઈ, રતિલાલનો ચાહક આવી ગયો.
તો તો આઠ વાગે આવી જવાનો છે ને, સાડા આઠ.
હા,
હે,
સાડા નવ બોલ્યા હતા તમે કાલે રાત્રે, બરોબર?
હા, તો સાડા નવ ના કેટલા થયા?
અડધો કલાક મોડું થાય ભાઈ સાહેબ, થોડુંક તો યાર એટલું તો જો.
કેટલા થયા બતાવો, જોઈ લ્યો, પોણા અગિયાર થયા. આ તમારો ટાઈમ છે?
બપોરે જમવાના ટાઈમે તમે ઇડલી ખવડાવો.
ઇડલી ખાવા આવો છો ઘરે પછી ખાતા નથી. કઈ નહીં, હાલો ભાઈ એક એક ઓડું કંઈક ટેસ્ટ કરી લઈએ. તો જો ભાઈ કાળા તડકાના હવે લોકો જઈએ છીએ હવે ઘરે, કારણ કે વાગ્યા છે સાડા બાર અને ઘરેથી ફોન આવી ગયો છે કે જ્યાં હોય ત્યાંથી ઘરે પૂછો બધા. એવું કેવું હાજર થાવ ઘરે તો મુમરા કરી દેવો નહીં, કારણ કે ત્રણેયમાં દેખીને ખાવા નહીં.
હાજર થાવ ઘરે.
તાર ખાવાનું એલા ઘરે? હે,
ખાધી તો કરે રતિલાલ ની ઇડલી.
કઈ નહીં ભાઈ, કોઈને ખબર નથી.
ભેગું નહોતું થતું તો પેલી જગ્યાએ ખાવા ગઈ. અહીંયા લઈને ઓલા પડે, ઓલા પડે લઈને અહીંયા.
નહીં, હું તને રતિલાલ ની મજા આવતી હતી ને એટલે રતિલાલ પાસે તારે જવું પડે. હું કઈ નહીં ભાઈ, ઘરે ભાગ્યા કાળા તડકાના એસી ચાલુ કરીને મસ્ત હોઈ જાય.
સારું હાલો, મળે.
હારો મહિલા સીતારામ,
બાય. સીતારામ.
જય ગોપાલ,
જય ગોપાલ. મંડળી, તમને તડકો ન લાગે?
જય ગોપાલ. માને મુઝે કાલા ही બનાયા હે.
એ માં, મુઝે કાલા ક્યોં બનાયા? અમારા નિકોલમાં છેલ્લા બે થી ત્રણ મહિનામાં એટલું ખોદકામ ચાલુ કર્યું છે ને એની વાત જવા દ્યો. અત્યારે હવે ટ્રાફિકમાંથી આવવું આવવું પડે ને એટલે આમ ભૂક્કા નીકળી જાય. એમાં તડકો એટલો હોય અને ગરમી એટલી, ભૂક્કા નીકળી જાય, કારણ કે નોન સ્ટોપ રસ્તા બધા એટલે બધા બંધ કર્યા છે. એટલે એવું આવવામાં તકલીફ થાય છે ને, જવામાં એમ ઘરેથી વિચાર કરવો પડે કે હાલો જાવું કે નથી જવું. એક તો ગરમી હોય ને એમાં ટ્રાફિક, રસ્તા બધા એટલે બધા ખોદી માર્યા છે. કાંઈ નહીં, ઘરે આવી ગયા છીએ, હવે લાગી જઈએ એડિટમાં. જમી લીધું મમ્મી?
જમી લીધું.
શું વાત છે, શું છે એમાં તમે લોકો?
બધી દાળ બનાવી હતી અડદની અડદની દાળ, ભાખરી.
ઓહો હો, આ શનિવાર છે ને, આવું ભરે છે મમરા,
હમ ભાખરી મમરા કાપવા મૂક્યા.
મમરા ભરે છે.
હમ
કઈ નહીં, પાવર બેંક ક્યાં પડી? હું બા જયમાં ને તમે?
હમ અડદની દાળ ને ભાખરી ભાવે જ ને મને તો અડદની દાળ બહુ ભાવે.
હું જયમાં? વાહ, ભાઈ ને તો વાંધો નહીં. મારી પાવર બેંક ક્યાં પડી મારી?
હા, અહીંયા પડી ગયું તો રે આમ.
લાવો. હાલો ભાઈ, પાવર બેંક ને હું ભૂલી ગયો તો, અને મારા કેમેરામાં રાખવા માટે કપડાં નીચે વોશિંગમાં આપ્યા હતા, એ આપણે લઈ લીધા છે. એટલે આ એ ગરમ લાગે એ તો જો. અને મારા ચાઇના મોજેક કરાવેલું છે ને વ્હાઈટ વ્હાઈટ, એટલે આમ તડકો એટલો લાગે ને આંખ બાખ જો ખુલે જ નહીં, એકદમ ઝીણી થઈ જાય. કાંઈ નહીં, હાલો ફટાફટ કામ ધંધો પતાવી દઈએ. તો આજે અમારા પ્રિન્સુભાઈ આવ્યા છે ઘરે.
करीब आ चुकी है मैप, उनके पास व्हीकल है तो वो भी अब क्लोजिंग कर रहे हैं, यानी कि दोनों ही Teams तैयार हैं इस फोर we four की बैटल के लिए और कोई भी पीछे हटना चाहते नहीं है।
આ પ્રિન્સુ આવાઈ ગયું? Fine. Oh my God. અને અત્યારે ચાલે છે મસ્ત જો બીજીએમઆઈ ની ટુર્નામેન્ટ, એટલે આમાં બે ભાઈઓ મસ્ત જોઈ છે.
हालांकि मान्या जो व्हीकल लेकर के आए हैं उसको देखा जा सकता है, पर क्या बेहतरीन कोशिश होगी शैडो ओजी के ऊपर कुछ शॉट्स आए,
કાલે જોતા હતા અને આજે જોઈએ છે. હજી એક દિવસ છે ને, હે ને?
કાલ છેલ્લો દિવસ છે.
मान्या उनके ऊपर भी शॉट्स आए और अपोलो उनका वो ऑफ गार्ड एंगल, वो मान्या को टेक डाउन करेगा।
કાલે છેલ્લો દિવસ છે. એટલે બધા યુટ્યુબર હોય ને, ગેમર જે બધા પબજી વાળા, બીજીએમઆઈ વાળા, એ બધા રમતા હોય ટુર્નામેન્ટ લાઈવ, જે કોલકાતાની અંદર છે, તો એ બધા જોઈએ છે મસ્ત.
मुश्किलें बढ़ सकती है टीम सोल की एक बार फिर से, क्योंकि मान्या बिल्कुल ओपन में नॉक है।
ગુડ મોર્નિંગ, બીજા દિવસ ચાલુ થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે સાડા છ અને જવાનું છે એક શૂટમાં. અહીંયાથી ચૌદ કિલોમીટર છે. તો એક અમારા અમિતભાઈ કરીને છે કાલવાળા, એને લેવા માટે આવ્યો છું. તો અમે બે જવાનું છે શૂટમાં. ફાઇનલી ભાઈ મસ્ત સિત્તેર એસી સિત્તેર એસી એક્ટિવા ખેંચીને આવી ગયા છે ફટાફટ શૂટના લોકેશન ઉપર. અને આજે અમારું શૂટ છે મર્સિડીઝની ડિલિવરી છે, તો જે ઓપન બોક્સ ડિલિવરી કરે ને એ ડિલિવરી છે. અને અમારા અમિતભાઈ જો એના પાણીયા રેડી કરે છે અમારા. Okay Amitbhai, good morning.
Good morning ભાઈ, કેમ છો?
તો કાલે ગુડ મોર્નિંગમાં મળ્યા હતા ને અત્યારે ગુડ મોર્નિંગમાં મળ્યા નહીં? પણ કાલ તો અગિયાર વાગે ગુડ મોર્નિંગ થયું હતું ને આજે અમારું કેટલા વાગે થયું છે?
હમ
સાડા છ થઈ ગયું હતું નહીં? થોડુંક મોડું થઈ ગયું.
સાડા છ થોડુંક મોડું થઈ ગયું હતું, પણ ભેગું ભેગું હચવાઈ ગયું.
સિત્તેર એસી સિત્તેર એસી હાકીને આવી ગયા નહીં, કાંઈ વાંધો નહીં, ફટાફટ આવી ગયા છે. જો આપણે આપણું રોનિન કાઢી લીધું છે અને આપણો કેમેરો ઓલમોસ્ટ સેટ જ છે. ક્યાં ગયું તમારું એફપીવી?
એફપીવી અહીંયા પડ્યા છે, કેમેરા અંદર પડ્યા છે.
કેમેરા અંદર પડ્યા છે ને અમારું આજે ઉડાડવાનું છે એફપીવી. આમાં એફપીવી કઈ રીતે ઉડાડશો બાપુ તમે? થોડુંક વિચારવા જેવું છે કે નહીં? કાંઈ વાંધો નહીં ભાઈ, હજી કોઈ આવ્યું નથી, હજી ગાડી બાકી છે. ગાડી આવે છે પાંચ દસ મિનિટમાં. ગાડી આવે પછી એના ડિટેલિંગ શોર્ટ હોય એ બધું પતાવી દઈએ, પછી ક્લાયન્ટ આવે પછી ઓપન બોક્સ ડિલિવરી. અમારા અમિતભાઈ જો ભાઈ એનું એફપીવી ચાલુ કરી દીધું છે. આ એનું એફપીવી અવાટા ટુ છે ને, અવાટા ટુ.
હમ
અને વાહ ભાઈ વાહ, તો જોઈસ્ટિક લાવ્યો છે એમ. રિમોટ નથી કે રિમોટ જ યુઝ નથી કરવાનું?
છે આ પડ્યો.
ઓકે, રિમોટ આમાં છે. અને આ જો કંઈ નહીં, હવે ચાલુ કરો. બીજું હું સેટઅપ થાય છે હજી?
હમ આમાં શટલ બટલ નહીં જોવાનું યાર.
હા, આમાં જોવું પડે ને. સવાર સવારમાં જો ભાઈ કેટલું બ્યુટીફુલ છે, સનસેટની વાઇબ આવે છે, આમ જોઈ લ્યો ભાઈ. ભાઈ સનરાઈઝ, સોરી સનસેટ તો ન કહેવાય. અને ભાઈ હકીકતમાં અમારે છે ને ઉઠવામાં બંનેને મોડું થઈ ગયું. મેં ઉઠીને ફોન કર્યો સાડા છ ફટાફટ, મેં કીધું તું ઉઠી ગયો? એ કે હા બસ જસ્ટ ઉઠ્યો. મેં ફટાફટ નાવા જા. જો ભાઈ અમારું એફપીવી ચાલુ થઈ ગયું છે. અમિતભાઈ એફપીવી ચાલુ કરી દીધું છે. મારા શોટ લેવાના છે હું. કઈ નહીં, હજી તો ગાડી બાડી આવી નથી, ગાડી આવશે પછી એના ડિટેલિંગ શોટ હું મારીશ, એફપીવીના થોડા શોટ લેવું અને પછી ક્લાયન્ટ આવે પછી ડિલિવરી કરશું. જો ભાઈ હવાર હવારમાં અમારો હાલત જો, ખાલી પરસેવો પરસેવો થઈ ગયો આમ જો. ઓય હવે શું કરવાનું તારે? કૂતરા દોડાવવાના છે? હે કૂતરા દોડાવવાના તારે?
હે કૂતરા દોડાઈ દે.
એફપીવી લઈને હજી કૂતરા દોડાવવાના છે. જો આ બાજુ કૂતરા દેખાય ને ત્યાં દોડાવવાના છે ને.
હાલ રામ જલ્દી.
હાલો ભાઈ આને ટેક ઓફ કરાવી દઈએ. તો ફાઇનલી જો ગાડી છે ને પાછળ મસ્ત મજાની પેક થઈ ગઈ છે અને અત્યારે એફપીવીના શોટ હાલે છે. મારા જે ગિમ્બલમાં જે લેવાના હતા ને એ બધા શોટ લેવાઈ ગયા છે અત્યારે. અને હાલત જો પરસેવો પરસેવો થઈ ગયા હવાર હવારમાં. અમારા અમિતભાઈ જો ડ્રોન ઉડાડતા હતા અને ક્યારના એ કૂતરા દોડાવતા હતા. ગાડી જો ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે, હવે ક્લાયન્ટ આવે એટલે ડાયરેક્ટ ઓપન બોક્સ ડિલિવરી લેવાની છે. તો ફાઇનલી ભાઈ પતી ગયું છે શૂટ અને હાલત જોવો તમે, ગરમી ગરમી થઈ ગયા.
હાલો રામ.
શું કેવું અમિત?
ફૂલ પરસેવો રેપ જેપ.
ફૂલ પરસેવા રેપ જેપ. અને ફાઇનલી ભાઈ ડિલિવરી લઈ લીધી છે. જેની ગાડી હતી એ લઈને વયા ગયા છે અને અમે અમે એક્ટિવા લઈને હું જઈએ છીએ.
અમે અમારી ડિલિવરી લઈ લીધી અને અમારે આ ડિલિવરી લેવા જવાની છે હવે.
અમે અમારી ડિલિવરી લઈ લીધી. ના ના હજી બહુ વાર છે. My God, આમ તો જોવો અમને કોણ મળ્યું ગયું છે. ઓ my God, સાઈડ ઉપર જવું છે.
ચલ તું મારી સાઈડ ઉપર.
સાઈડ વિઝિટ કરાવો ને. ઓ હોય ભંડેરી હાયલા જઈ જો. તો આ છે અમારા ભંડેરીની સાઈડ અને આ છે સેટ.
આજે શેઠ નહીં, શેઠ આજે આ
આ સેટ શેઠ આજે આ છે જેનિતભાઈ. શું કે જેનિત, મજા? તો વાંધો નહીં. અમે લોકો સાઈડ વિઝિટ કરવા માટે આવ્યા છીએ જેનિતભાઈની. તો જેનિતભાઈ, કંઈક અમને કંઈક આપો એડવાઇસ.
આ બાજુ
આ દેખાય લઈ લ્યો.
આ રે, આ લાઈટ
આ લાઈટ
અત્યારે મારી નજીકમાં એક જ, એક આ પટ્ટાવાળી લાઈટ છે, આ ઇન્ફેક્શન છે જો.
એવું છે. ઓકે, ઓફિસ.
એક પાછળ પાછળ પટ્ટાવાળી લાઈટ.
ઓકે, કઈ લેવાની છે આપણે? તમે કઈ લઈ દો છો?
આપણે ઓલી ચકલી વાળી.
મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે અટણો. તો ફાઇનલી ભાઈ આવી ગયા છીએ કાળા તડકાના ઘરે. અને ભાઈ રિંગ રોડ ઉપર જે હાલત હતી, એક તો એક્ટિવા લઈને ગયા હતા અમે લોકો બંને, કારણ કે ફોર વ્હીલ લઈને જઈએ ને તો ટ્રાફિક એટલો નડે છે ને રિંગ રોડ અત્યારે ખતરનાક. અને ખાસ કરીને તો અમારા ઘરેથી જ ફોર વ્હીલ કાઢવાનો આમ ઈચ્છા નથી થતી, કારણ કે અમારા ઘરની બહાર જ એટલું નિકોલમાં ખોદી નાખ્યું છે ને, તો ફોર વ્હીલ તો ઘરેથી કાઢવાની આમ ઈચ્છા જ નથી થતી. એટલે એક્ટિવા લઈને ગયા હતા એટલે તડકો લાગ્યો છે મજબૂત. જમવાનું બાકી છે, મમ્મી હજી બનાવે છે ને વાગ્યા છે સાડા અગિયાર. તો થોડો ઘણો ડેટા ને એવું બધું કોપી કરી નાખે ત્યાં સુધીમાં અને પછી જમીને પછી લાગી જઈએ એડિટ. ગરમી એટલી થઈ છે ને કે ઉપર એસી ચાલુ કરીને બેઠો ને તો આમ શરીરને કાંઈ ગમતું નહોતું, એટલે મેં તો ડેટા કોપી થાય છે ત્યાં સુધી મસ્ત નાહી લઈએ અને પછી જમીને પાછા આવશું ઉપર. મમ્મી, શું બનાવ્યું રસોઈમાં?
બોલો. રસોઈમાં બટેટાનું શાક અને ભાત.
વાહ, ઓહો હો હો, સરપ્રાઈઝ!
બોલ. કે દુના નહોતા બનાવ્યા, મેં લાઈ
વાહ, સરસ. આ વસ્તુ આપણે નહીં જોઈએ તો.
નહીં જોઈએ તો ખબર જ હતી, રોટલી ન જ જોઈએ, ભાત હોય એટલે રોટલી ન જોઈએ કા.
હમ બટેકાનું શાક મસ્ત મજાનું બને છે છાલવાળું, અને આમાં ભાત છે.
હા, મેં લાઈ ભાત કરી નાખ.
ત્યાં સુધી મમ્મી હું નાહી લઉં, બહુ ગરમી થઈ છે મને, હે ને?
નાઈ લે, નાઈટ ડ્રેસ પહેર લે, ગરમી બહુ છે આજ, સારું એટલું
કાંઈ વાંધો નહીં. હાલો, બટેકાનું શાક ખાવાનું છે ને આજે ભાત ખાવાના છે. આજે મારા મમ્મીએ કેવો હવારમાં દાવ કર્યો
એટલે દાવ કર્યો નહીં, તારું નેટ બંધ હતું ને હું મોડી ઉઠી હુતી મોડી.
પણ હાલો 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 હાલો, સમજ્યા આપણે.
હા,
એમાં એવું છે, ઘરે વાઈફાઈ છે ને તો મમ્મી વાઈફાઈ કોલિંગ કરે છે, રિચાર્જ નથી કરાવતા. એટલે તો મમ્મી મારે જવાનું, મેં તને કેટલા સાડા પાંચનું કીધું હતું, રેડી?
હવા પાસે મેં તને ફોન કર્યો, લાગ્યો નહીં, લાગ્યો નહીં.
હવા પાંચે હાલો એને ફોન કર્યો, મારે ન ઉપાડ્યો, રેડી? તો મેં કીધું સાડા પાંચે હાલો, મેં કીધું ઉપરનું ફોન કર્યો, ન ઉપાડ્યો, હાલો મેં કીધું જીવ હોય એને ખબર ન રહે એટલે.
હમ
તો એ મને કેટલા વાગે ઉઠાડવા આવ્યો ખબર? સાડા છ એ. સાડા છ એ મારે નીકળવાનું હતું મમ્મી.
આય મેં તને હવા પાસે કર્યો, લાગ્યો નહીં ને, એટલે મને એમ કે તે અલાર્મ મૂક્યો હશે એટલે આગળ આવે તો વાટે ને વાટે મને જોવું નહીં.
હા હા, અચ્છા, પણ એમ નહીં તે હાડા, હા બસ તારી ભૂલ કે ને તને ઊંઘ આવી ગઈ એમ કે ને. તો એવો મમ્મી હવાર હવારમાં દાવ કર્યો ને એમાં મોડું થઈ ગયું હતું, એટલે નાઈન તો ગયો તો જ, પણ તોય હવે ગરમી એટલી થઈ છે ને, કારણ કે ગરમી બહુ થઈ હતી.
તો મેં કે તારે એવા ટાણા દુકાન
એવા ટાણા એટલે ત્યાં પહોંચવાનું હતું મારે સાત વાગે. હું કેટલી ગાડી હાકીને ગયો ખબર? સિત્તેર એસી સિત્તેર એસી એક્ટિવા હાકીને ગયો.
નો હકાય કોડી ના ગાડી એટલી.
જોયું? તો પછી નેત પહોંચવું તો પડે ને, ટાઈમે તો પહોંચવું પડે ને, કોકને કીધું હોય તો. અલાર્મ મૂક્યો તો પણ ખબર નહીં હું થયું, કઈ ખબર ન રહે એટલે.
મારે આખી રાત
કાંઈ નહીં, હાલો મસ્ત નાઈ લઈએ, કારણ કે ગરમી બહુ થાય છે.
મોડા એક વાગી ગયો, મોડી મોડી નીંદર આવી.
હે હા, પછી
હવા પાસે ફડકો આવ્યો, હવા પાસે ઉઠી તને ફોન કર્યો, ફોન લાગે નહીં તો હું વાટે રહી.
હા હા પછી
મેં આગળી આવશે, આ અલાર્મ મૂક્યો હશે ને તો આગળી આવશે, આગળી આવશે.
છે
તે પછી ઘડી ઘડી.
કાંઈ વાંધો નહીં, થાય થાય, બહુ લોડ નહીં લેવાનો, કાંઈ નહીં. હાલો ફટાફટ નાઈ લઈએ ને પછી મસ્ત બટેકાનું શાક ને ભાત જમી લઈએ. તો સરસ મજાનું ખવાઈ ગયું છે ને પાછો જો પરસેવાથી નીતરી રહ્યો છું. પરસેવાને ને મારે એટલું આમ હાર્ડવેર છે ને એનો વાત જવા દ્યો યાર. ખાતા ખાતા પરસેવો વળે, નાઈન બહાર નીકળો ને તોય પરસેવો વળે, એવી પેળું છે ને એની વાત જવા દ્યો. કાંઈ નહીં, હવે લાગી જઈએ એડિટમાં. I hope કે આજનો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને જજો. તો મળે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.